હા ભાઈ, તો જો આ કોણ છે?
ये आतंकवादी है, इसकी પ્રેમ કહાની નહીં હોતી. મારા હાર્દિક કુમાર છે ને રિહાઈ તરત જાય. કા રિહાણ વાલા ફોટો પાડવો કે નથી પાડવો?
મારે રમવું જ નથી.
ઓલા ક્રિકેટ ટીમ પર જાવે.
ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? બધાને જય સોમનાથ ને જય દ્વારકાધીશ. હવે આ તડકાનું પ્રમાણ વધારે છે ને આપણે આજે જવાનું છે ચોરવાડ, ચોરવાડ વેડિંગ માટે, એટલે ફોટોશૂટ કરવાનું છે. ને આપણે આવે છે હાર્દિકભાઈ પાછળથી ને કહે કે થોડીક વાર લાગશે, ભલે વાર લાગે ભાઈ, આવવા દે નહીં, એના સિવાય આપણે મજા ન આવે, એટલે હાર્દિકભાઈને ખાસ કરીને લઈ જ જવા પડે. તડકાનું હળ મજા નહીં થતી જોઈએ એવી, જે શિયાળામાં મજા આવે ને એવી ઉનાળામાં મજા ન આવે, તડકો જ લાગતો હોય ચારી પાસે. વાંધો નહીં ભાઈ, હું તો હાલો હેલ્મેટ પહેરલો હવે, એટલે વાંધો તો એટલો નહીં આવે, પણ લાગતો હોય કે મારું લુક થોડું થોડુંક ફરી ગયું એવું નહીં ભાઈ, એ હશે ભાઈ, બીજું શું હવે. હાલો હાર્દિક આવીને રાહ જોઈ લે, પછી સાથે નીકળીએ ચોરવાડ આપણા લોકેશન ઉપર હોલિડે કામ. મારી પાછળ આવી ગયા છે હાર્દિકભાઈ. હાર્દિકભાઈની તો વાત ના કરે કે તડકો બહુ લાગે. હાસબંધ તને તડકો લાગે તો ભાઈ રૂમાલ બુમાલ કંઈક બાંધ બાંધ આવી ટાટે પોરે બેઠો હતી.
તડકો તો લાગે ને લૂ એટલે હા તો સાયો છે એટલે હાલે અત્યારે.
એવું છે તો ભાઈ શું કે આપણે બે કોઈને લેતો જાવ ત્રીજાને
હા, લેતા જાવ તો લેતા જઈએ.
બે ફાંકા મારી નહીં હમણાં. હાલો તો આપણે મિલનભાઈને પણ લેતા જઈએ, એને ફોન કરી દઉં એટલે આવી જાય આપણે અમારા બસ સ્ટેશન અમે સાથે નીકળીએ હવે ત્રણેય. તો કલાકાર આવે ખાલીને રણીભાઈ આતંકવાદી છે.
આતંકવાદી છે. હા,
અમારા હાર્દિક કઈ કે આતંકવાદી છે. આતંકવાદી શું નહીં થતી?
પ્રેમ કહાની નહીં હોતી.
कि दुनिया की नजरों में तू आतंकवादी है और आतंकवादी की प्रेम कहानी नहीं होती। <laughs>
ડાયલોગ તો અહીં છે ને, આતંકવાદી કે પ્રેમ કહાની નહીં હોતી. જામ હતા ગયો હવે આઈલો આઈ નહીં ભાઈ, તે તો બહુ વાર લગાડી હો ભાઈ. જો આને લીધે જ આપણે અટાણે મોડા થઈ ગયા ભાઈ. આપણે છે ને કેશોદ પહોંચી ગયા હોત, પણ કેશોદ તો નહીં જ જવાનું.
ઇનામ છે મિલન વાજા.
મિસ્ટર મિલન વાજા અયો સ્માર્ટ બોય બની ગયો ભાઈ.
ઇનામ મિલન વાજા છે.
હાલો અમારી સાથે આવી ગયા છે મિલનભાઈ વાજા. એટલે આઈલી ભાઈ બેસી જા નહીં, હવે પછી એમ વાત તું કરીશું, મોડું થાય હવે.
તો ચલો નાગેશ્વર આપણે પહોંચી ગયા છે અને ત્રણે એક ગાડીમાં આવ્યા એટલે થોડુંક કેમેરા આવે રૂમાલ બુમાલને છોડી નાખીએ. ટાટો પવન આવે છે કારણ કે દરિયાઈ વાતાવરણ હોય આ બાજુ એટલે મજા જ આવે સારી બાજુ. આ મીંદડી બેઠી હે ભાઈ, ધ્યાન રાખે કે પાણી નથી આવતું? લા પાણી તથા બે જાય હતી. તો ચલો હું પણ એની પાછળ પાછળ હેલો જાઉં અને આપણું લોકેશન સેટ કરી લઈએ જ્યાં સુધી આપણે કેતનભાઈ આવે ને ત્યાં સુધીમાં. તો આપણા હાર્દિકભાઈ ને મિલનભાઈ ભાઈ ને વર્ગી પડ્યા.
ઉભો રે, પેલા પહેલથી પહેલથી કેન્સલ કર.
હવે લાઈફ કેન્સલ ક્યાંથી કરે, તને શું વાંધો થાય? બેગ બેગ ને બધી ભેગા કર. તો ચલો મેં મારી ફ્લેશ અને કેમેરો ને બધી બાર બાર કાઢી લીધું.
આ કેમેરો મારે જોતો હતો ભાઈ એમ તો.
હાર્દિકભાઈ ને બધી હવે ફોટોગ્રાફી કરવા માંડ્યા. પણ હજી આપણે કેતનભાઈ હજી આવ્યા નથી.
કેમ કે એકચ્યુઅલી મારો બર્થડે આવે છે 18 તારીખે બર્થડે છે, કહી દઈએ 18 તારીખે બર્થડે છે આપણો.
આ જગ્યાએ આપણે આવીએ ને એટલે આવી કેમ છે? આ ભાઈ બર્થડે છે, birthday, happy birthday.
Thank you bro.
પણ કે દિવસ તો કહી દે.
18/5/2000.
હા લઈને જન્મ તારીખ કરી લીધી, કોઈ ધ્યાનમાં હોય તો કહી જોઈએ ભાઈને.
ફૂટીલા
અમે ક્યાં દઈએ ભાઈ તું જરી દરેક દઈ દે ને ફ્લેશ.
ગુલાબી કલર ઝીરો પછી ત્રણ ત્રણ નંબર મળશે.
ચલો સરસ મજાનું અહીં શૂટ કરી લીધું છે આપણે કેતનભાઈનું અને નીકળીએ હોળી તરફ. એટલે હોળી એટલે એ હોળી નહીં, આપણે આ હાલતી એવી હોળી. હું કે હાર્દિક ક્યાં છે હોળી? એટલે પાણી ક્યાં થઈ રહ્યું?
હમણાં ભરાવા માંડ્યો.
એટલે તડકો હવે થોડોક ઓછો થાય એટલે અમે જંગલમાંથી બહાર નીકળી ગયા. પછી આ બાજુ લઈ લઈએ ને હોળી વાળો એટલે સરસ મજાનું આવી જાય. એટલે દી થોડોક આથમી જાય એટલે આમ દરિયા બાજુ નીકળી જાય એટલે વાંધો ન આવે ને. અમારા કેતનભાઈ ને એટલે કેતનભાઈ પાછળ જો કે આવા આ અમારા મિલનભાઈ હવે ભંભરાવે જોયું દાઢી બાઢી કરાવીને ભાઈ લો એવું શું કરે? પાણી તો હા સુકાઈ ગયું. હાલો કંઈક કરીએ, પાણી ભલે સુકાણું હોય ચાલશે અમારે.
મિલન તારે આવું આમાં
મારે રમવું જ નથી.
ઓલા ક્રિકેટ ટીમ પર જાવ.
લેવાય કે ભાઈ તારે હોળી વાળું સરસ મજાનું પતી ગયું છે ને વેરી ગુડ શૂટ આવી ગયું છે. અમારા મિલનભાઈ બહુ સારું કામ કર્યું છે. બે રૂપિયા છૂટા આપજો તો નથી ઘેર બોલાઈ ગયા.
ઘેર બોલાઈ ગયા.
છૂટા રૂપિયા લેવાય હારા પૂરા આપણે બે બે રૂપિયા આપતા જવાય. તો કે નહીં તમે ખાસ કરીને સારું કામ કરે, સારો ફોટોગ્રાફર છે. એટલે હવે આ બાજુ જંગલમાં અમારે જવું પડશે. અમારે જો કેતનભાઈ પાછળ ધીરે ધીરે આયલા હવે પડતા નહીં, વાંધો નહીં, જોતા જઈજો આગળ. એક ન્યા કાં બેસી ગયો ભાઈ?
હા, તડકામાં તો હાવ ખેસાઈ ગયો ને. હવે ક્યાં જાઉં? હોલિડે કેમ જાઉં? આને તો ઘેર ભાગવું આ ભાઈને તો. મજાનું અહીંયા શૂટ કરી લીધું છે ને હવે નીકળશે આપણા બંગલે. બંગલે ન જાય ત્યાં સુધી આપણે મજા ન આવે નહીં, જરતું નથી.
ના.
એટલે અમારે પેલા બંગલે તો ભાઈ જવું જ પડે. આ તો તડકો રોળવાનું કામ હોય. મારા મિલનભાઈ હવે ધીરે ધીરે પગલા માંડે હવે, કે થાકી ગયો, બહુ કામ કરાવ્યું.
કંકુ છાતી
કામ તો ભાઈ કરવું જ પડે ને, શું કે એ ન કરવું પડે.
યલો યલો.
લગ્નના ગીત ને હમણાં તું ગામ એ બધી સુવિધા બંધ છે. હાલો નીકળી સીધા બંગલે.
થઈ જાય છે, તારા થઈ જાય છે.
હા, એવું બધું ઉતાવળ છે, પગે લાગતો જાય. મારા હાર્દિક કુમાર છે ને રિહાઈ તરત જાય. કા રિહાણ વાલા ફોટો પાડવો કે નથી પાડવો? તો ભાઈ અમારા હાર્દિકભાઈ છે ને ફોટા સરસ મજાના પાડી દેવા, બહુ મહેનતીલો છોકરો છે એટલે મારીને ફોટા પાડી જ દેવા પડે, એટલે કઈ ઘટે જ નહીં પાડવા ને. થઈ ગયો હવે ખુશ મજાજ આવી ગયો ને મિનલને જોઈને દાંત આવે. એકા ભાઈ તો એને જોઈને હવે
આતંકવાદી છે, આતંકવાદી.
આતંકવાદી કે ક્યાં નહીં હોતી
પ્રેમ કહાની નહીં હોતી.
એ આતંકવાદી અપના. સરસ મજાની જગ્યા છે ચોરવાડા. અમે આવીએ એટલે ચોરવાડ આવવું જ પડે. બહુ સરસ મજાની લોકેશન આવે છે અત્યારે. સનસેટ તો થાય એટલે કઈ ઘટે જ નહીં. મસ્તી કોરાટાણા વહી ગયા, બહુ મસ્તી કરવા માંડ્યા, પણ હવે કામ તો સારું કરે એટલે વાંધો નહીં. બાકી નહીં બેન દરિયા ફેંક દેવા હતા ત્યાં જાવ હવે. ચલો અમારે કેતનભાઈ પાછળ ધીરે ધીરે આલ્યા આવે. થોડો કપડા બદલાવામાં ટાઈમ વધારે વહી ગયો. શું છે લખી ગયો? એકે છે દુનિયા એકે લખી ગલ. તારે કઈ લખવાનું છે? કે તો આપણે તો કેવા માણસો છે, ભગત માણસો છે ને, એટલે જ ને ભાઈ ભગત માણસો છે. તો ચલો આ બાજુ જઈએ અને શૂટ કરીએ થોડું.
કાઢી નખાય.
શું શું નો કઢાય પાણી મને તો તું કાઢ નાખ.
હા, કાઢ ના.
આપણે આમ વહી જાવ, એ આમ જાવ નહીં, રેતી ઈ બાજુ મળશે.
ક્યાં હોય જાવ? અરે આ રેતી છે ભાઈ. આ ભાઈ સનસેટ હોય જશે.
ફોટોગ્રાફી આપણે પતી ગઈ છે કે પૂરી કરી દે? પતી ગઈ. થાકી નથી ગયો ને વધારે? મજા આવી ને તને? તને ભાઈ મજા આવી ને? તમને બધી મજા આવી ને? તો ચલો હવે આપણે અહીંયા આપણા ફોટોશૂટ આ તું ધ્યાન ત્યાં કરી પૂરો કરીએ અને નીકળીએ હવે ઘરે. ને ભાઈને હવે કાલેથી 2 ડે 5 ડે ના ફોટા એડિટ કરીને દઈ દઈએ એટલે મુકતા થઈને વહેલો મારો ભાઈ પરણી જાય. તો ચલો હવે અમે પછી નીકળીએ ને કઈ હાર્દિક તારે સારા નથી કરવા ને? તો હાલો મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી મારે ચેનલને કઈ બોલતો ખરો કે હા ભાઈ, તો આ કોણ છે?
લાઈક, કોમેન્ટ.
ये આતંકવાદી હે, इसकी પ્રેમ કહાની નહીં હોતી. ભાઈ આતંકવાદી નથી પણ મસ્તી કરતા હોય એટલા માટે ખાસ જીગરી યાર છે મારો, બહુ સારું એનું કામ છે. મિલન વાજા કરીને તમે જોઈજો ભાઈની આઈડી ઉપર, મિલન ફોટોગ્રાફી ઇન્સ્ટામાં બહુ મોટું નામ છે.
Milan photography. ઇન્સ્ટામાં.
એ વાલા એ અપના લડકા હે. હાલો તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. આપણા બેગની ધ્યાન રાખતા હતા એટલે એનો પણ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો, ગોપાલભાઈ. ને હવે જો બધી જો પતાવી નાખ્યો, હવે મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. કઈ બોલતોય નથી, એવો થાકી ગયો ભાઈ.